ન્યાય મંદિર સહિત સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ. ડીસીપી ઝોન બે મંજીતા વણઝારાની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ. એસીપી અશોક રાઠવા, નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિત સ્ટાફ ઉપસ્થિત. પોલીસની સાથે પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા ફૂટ માર્ચ. તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાય તે માટે ફૂટ પેટ્રોલિંગ. તહેવારની ઉજવણીમાં શહેરમાં શાંતિ જાળવવા માટે અપીલ. લહેરીપુરા દરવાજાથી નીકળી ન્યાય મંદિર, મદનઝાંપા રોડ, રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું.
હંમેશા કાર્યરત છે. પ્રજાની સુરક્ષા માટે સામેલ છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફૂટમાર્ચ કરવામાં આવી રહ્યું છે. નાયબ પોલીસ કમિશનર વંદિતા
જય સ્પીડમાં, જય સ્પીડમાં.
વડોદરામાં હાલ ગણેશોત્સવ ચાલી રહ્યો છે અને ગણેશોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને, શાંતિપૂર્ણ માહોલમાં ભાઈચારા શાંતિપૂર્ણ માહોલમાં ભાઈચારા સાથે તહેવારની ઉજવણી થાય માટે પોલીસ તંત્ર સજ્જ છે.
Thank
જે રીતે જોઈ રહ્યા છે આપણે કે ગણેશોત્સવના પૂર્વેથી જ
લવકર લવકર.
નવાપુરા અને રાવપુરા વિસ્તારની અંદર અ, ગણપતિ મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પતે એ માટે અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ, પેરામિલિટરી ફોર્સેસ સાથે ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની કાર્યવાહી થઈ રહી છે. આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે વડોદરાની અંદર ગણપતિ મહોત્સવ ખૂબ શાંતિપૂર્ણ, સુરક્ષિત રીતે પતે એ માટે આપણે કોઈ અફવાઓમાં અ, ના ફસાઈએ, ટોળાશાહી ના કરીએ અને પોલીસ સાથે સાથ સહકારમાં રહીએ. અને અત્યારે હાલ એરિયા ડોમિનેશનનું કામ ચાલી રહ્યું છે અને પોલીસ તહેવારો સુરક્ષિત રીતે ઉજવાય એ માટે સુસજ્જ છે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.